નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Anjar તાલુકાના મીઠા પસવારિયાના આધેડની હત્યા કરી નાસતા ફરતા બે આરોપીઓને રાપરથી પોલીસે પકડ્યા. ગત શનિવાર વીસમી જાન્યુઆરીની સાંજે અંજારના મીઠા પસવારિયા ગામની વાડીના શેઢે પંચાવન વર્ષીય રાણાભાઈ વીરાની હત્યા નિપજાવનાર બનેવી અને બે સાળાને રાપર પોલીસે સઈ ડેડરવા રોડ પર વોચ ગોઠવીને ઝડપી પાડ્યા છે. આરોપી ચતુર રામજીભાઈ કોલી, રહે મૂળ રાધનપુર, હાલ રહે ઝરુ વાડી વિસ્તાર, અંજાર અને તેના બે સાળા રાજુ ગંગારામ કોલી તથા રાહુલ ગંગારામ કોલી, રહે બંને પીછાણા, રાપર, હત્યા કર્યા બાદ તેમની મોટરસાયકલ સ્થળ પર રાખીને ફરાર થઈ ગયા હતા. બનાવના દિવસે સાંજે સાત વાગ્યે ત્રણેય જણ મૃતકની સંયુક્ત માલિકીની વાડીના શેઢે કાચા રસ્તા પર અંદરો અંદર ગાળો ભાંડી ઝઘડતા હતા. વાડીમાં ફેન્સિંગનું કામ ચાલતું હોય તથા મહિલાઓ કામ કરતી હોય, રાણાભાઈએ તેમને ત્યાં નહીં ઝઘડવા અને આગળ જવા જણાવતા આરોપીઓએ તારા બાપનો રસ્તો નથી, તારે શું લેવા દેવા કહીને રાણાભાઈ પર ત્રણેય જણ છરી વડે તૂટી પડ્યા હતા. રાણાભાઈ સાથે કામ કરતા તેમનો ભત્રીજો અને વાડીના બે મજૂરો સ્થળ પર દોડી જતા આરોપીઓએ તેમને પણ છરી બતાડી કોઈ વચ્ચે આવતા નહીં, નહીતર આટલી વાર થશે કહી મારી નાખવાની ધમકી આપી હતી. રાપર પીઆઈ જે બી બુબડિયા અને પીએસઆઈ જી બી માજીરાણા સહિતના સ્ટાફે આરોપીને દબોચી અંજાર પોલીસના હવાલે કરવા તજવીજ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.